સ્ત્રી અને પુરુષોની કઈ આંખનું ફડકવું શુભ માનવામાં આવે છે? સમુદ્ર શાસ્ત્ર અનુસાર પુરુષો માટે જમણી આંખનું ફડકવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ જો કોઈ સ્ત્રીની જમણી આંખ ફરકે છે તો તે અશુભ સંકેત છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમને એક એવી કહાની સંભળાવવા જઈ રહ્યો છું જે સમુદ્ર શાસ્ત્ર પર આધારિત છે. આ કહાની એટલી રસપ્રદ અને રોમાંચક છે કે તમે તેને આખી સાંભળ્યા વિના રહી નહીં શકો. તો ચાલો શરૂઆત કરીએ. તે પહેલા તમે ભગવાન શ્રીકૃષ્ણમાં શ્રદ્ધા ધરાવો છો તો કમેન્ટ બોક્સમાં જય શ્રીકૃષ્ણ ચોક્કસ લખો. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે શાસ્ત્રોમાં શરીરના દરેક અંગનું અલગ મહત્વ છે અને જ્યારે કોઈ અંગ ફડકે છે તો તેનો કોઈને કોઈ ખાસ અર્થ હોય છે. ખાસ કરીને આંખોનું ફડકવું આ તો એક એવો વિષય છે જેના વિશે તમે ઘણીવાર તમારા દાદા દાદી કે વડીલોને ચર્ચા કરતા સાંભળ્યા હશે, પણ આજે હું તમને આને એક રસપ્રદ કહાનીના રૂપમાં સમજાવીશ જે સમુદ્ર શાસ્ત્રના રહસ્યોને ખોલશે. મિત્રો, એક નાનકડા એક ખેડૂત રામલાલ રહેતો હતો. રામલાલ એક સાધારણ ખેડૂત હતો, પણ તેનું મન હંમેશા જિજ્ઞાસાઓથી ભરેલું રહેતું. એક દિવસ સવારે જ્યારે તે પોતાના ખેતરમાં પાણી પીવડાવવા ગયો, ત્યાં અચાનક તેની જમણી આંખ ફડકવા લાગી. શરૂઆતમાં તેણે આને અવગણ્યું, પણ થોડીવાર પછી તે ફડકવું વધુ તીવ્ર બન્યું. રામલાલે એક ક્ષણ માટે રોકાઈને વિચાર્યું, આ તો કંઈક અલગ જ લાગે છે, શું આ કોઈ સંકેત છે? તેને યાદ આવ્યું કે તેના દાદાજીએ એકવાર કહેલું હતું કે સમુદ્ર શાસ્ત્ર અનુસાર પુરુષોની જમણી આંખનું ફડકવું શુભ હોય છે. રામલાલના ચહેરા પર હળવું સ્મિત આવી ગયું. તેને પોતાની જાતને પૂછ્યું, શું ખરેખર કંઈક સારું થવાનું છે? આખો દિવસ રામલાલનું મન આ વાતમાં અટવાયેલું રહ્યું. તે ખેતરમાંથી ઘરે પાછો ફર્યો ત્યારે સાંજ પડી ગઈ હતી. ઘરે પહોંચતા જ તેની પત્ની સરલાએ તેને કહ્યું, આજે ગામના સાહુકારે ખબર મોકલી છે કે તે આપણું દેવું માફ કરવા તૈયાર છે, બસ આપણે તેને થોડું અનાજ આપી દઈએ. આ સાંભળીને રામલાલની આંખો ચમકી ઉઠી. એ વિચારવા લાગ્યો, જુઓ, મેં કહ્યું હતું ને કે જમણી આંખનું ફડકવું શુભ છે. તેણે ખુશીથી ઉદ્ગાર કાઢ્યો. સરલા હસી પડી, પણ તેના મનમાં પણ એક શંકા હતી. શરણે તેના પતિને પૂછ્યું, પણ મારી ડાબી આંખ પણ તો બપોરથી ફડકી રહી છે, એનો શું અર્થ થાય? પત્નીની વાત સાંભળીને રામલાલે એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, સમુદ્ર શાસ્ત્રમાં એવું કહેવાય છે કે સ્ત્રીઓની ડાબી આંખનું ફડકવું પણ શુભ હોય છે. એનો અર્થ એ કે તને કોઈ સારા સમાચાર મળવાના છે. સરલા થોડી નિશ્ચિંત થઈ, પણ તેના મનમાં હજુ પણ એક અજાણી ઉત્સુકતા હતી. બીજા દિવસે સવારે ગામના પંચાયતમાંથી ખબર આવી કે સરલાના ભાઈએ શહેરમાં નવી નોકરી મેળવી લીધી છે અને તે આવતા અઠવાડિયે ઘરે આવવાનો છે. આ સાંભળીને સરલાની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. કેને રામલાલ સામે જઈને કહ્યું, હે સ્વામી, તમારી વાત સાચી છે. આ શાસ્ત્રમાં ઘણું બધું સમજાય છે. પણ મિત્રો, કહાની અહીં પૂરી નથી થતી. થોડા દિવસો પછી રામલાલની ડાબી આંખ ફડકવા લાગી. આ વખતે તે થોડો ચિંતિત થઈ ગયો. તે મનમાં વિચારવા લાગ્યો, અરે, જમણી આંખનું ફડકવું શુભ હતું, પણ ડાબી આંખનું ફડકવું તો પુરુષો માટે અશુભ માનવામાં આવે છે. તે દિવસે તે ખેતરમાં ગયો અને અચાનક એક વાવાઝોડું આવ્યું. તેનું આખું પાક બરબાદ થઈ ગયું. રામલાલ નિરાશ થઈને ઘરે પાછો ફર્યો. તેને તેની પત્ની સરલાને પૂછ્યું, શું આ ડાબી આંખના ફડકવાનો સંકેત હતો? સરલાએ તેને શાંત કરતા કહ્યું, બધું શાસ્ત્ર પર નથી નિર્ભર, ક્યારેક આપણે પોતાની મહેનતથી પણ બધું સુધારી શકીએ છીએ. આ ઘટના પછી રામલાલ અને સરલા બંનેએ શાસ્ત્રોના આ રહસ્યોને વધુ ઊંડાણથી સમજવાનું નક્કી કર્યું. એક દિવસ ગામમાં એક વૃદ્ધ જ્યોતિષી આવ્યા. રામલાલે તેમને પોતાની સમસ્યા કહી. જ્યોતિષીએ હસીને કહ્યું, બેટા, સમુદ્ર શાસ્ત્ર માત્ર સંકેતો આપે છે, પણ તેનો અર્થ આપણે કેવી રીતે સમજીએ એ આપણા પર નિર્ભર છે. જો પુરુષની જમણી આંખની ઉપરની પાંપણ અને ભમર ફડકે તો તે આર્થિક લાભનો સંકેત છે, પણ જો ડાબી આંખની નીચેનો ભાગ ઝબૂકે તો ઝઘડાની શક્યતા હોય છે. સ્ત્રીઓ માટે પણ આવું જ છે. ડાબી આંખનું ફડકવું સારું, જમણી આંખનું ખરાબ. શરીરના દરેક અંગના મચકોડનો કોઈને કોઈ અર્થ હોય છે, જે ભવિષ્યમાં બનતી કેટલીક ઘટનાઓ સૂચવે છે. પરંતુ જરૂરી નથી કે આંખ ફરકવી હંમેશા અશુભ હોય છે. જાણો ક્યારે આંખોનું ફરકવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. રામલાલ અને સરલા વૃદ્ધ જ્યોતિષની આ વાત સાંભળીને ચોંકી ગયા. સરલાએ તે જ્યોતિષને પૂછ્યું, તો શું આ ફડકવું આપણા ભવિષ્યની આગાહી કરે છે? સમુદ્ર શાસ્ત્ર અનુસાર જો કોઈ સ્ત્રીની જમણી આંખ ફરકે તો તે અશુભ સંકેત છે. આનો અર્થ એ છે કે ટૂંક સમયમાં કોઈ મુશ્કેલી આવવાની છે. પરંતુ જો સ્ત્રીઓની ડાબી આંખ ફડકે તો તેનો અર્થ એ છે કે કંઈક શુભ થવાનું છે.
પરંતુ જો પુરુષોની ડાબી આંખ ફડકે તો તેનો અર્થ કંઈક ખરાબ થઈ શકે છે. જ્યોતિષીએ કહ્યું, આ માત્ર એક માર્ગદર્શન છે. જો તમે સાવચેત રહો અને સમજી વિચારીને કામ કરો તો અશુભ સંકેતોને પણ ટાળી શકાય છે. આ વાતથી રામલાલના મનમાં એક નવી આશા જાગી. તેણે નક્કી કર્યું કે હવે તે દરેક સંકેતને ધ્યાનથી સમજશે અને પોતાનું જીવન સુધારવા માટે કામ કરશે. થોડા મહિનાઓ પછી રામલાલની જમણી આંખની ઉપરની પાંપણ ફરી ફડકવા લાગી. આ વખતે તે ચિંતા કરવાને બદલે ખુશ થયો. આ તો આર્થિક લાભનો સંકેત છે, તેણે સરલાને કહ્યું. અને સાચે જ થોડા દિવસોમાં ગામના એક વેપારીએ તેના ખેતરનું અનાજ બમણી કિંમતે ખરીદી લીધું. રામલાલની ખુશીનો પાર ન રહ્યો. તે જ રાત્રે સરલાની ડાબી આંખની ભમર ઝૂકવા લાગી. આનો અર્થ શું? તેણે રામલાલને પૂછ્યું. રામલાલે હસીને કહ્યું, અરે, આ તો સારા સમાચારની નિશાની છે, રાહ જો અને જો. બીજા દિવસે સરલાને ખબર પડી કે તેની બહેન એક નવું ઘર ખરીદવા જઈ રહી છે અને તેમને મદદ માટે બોલાવ્યા છે. મિત્રો, આ કહાની આપણને શીખવે છે કે સમુદ્ર શાસ્ત્રમાં આંખના ફડકવાનો અર્થ ઘણો ઊંડો છે. પુરુષો માટે જમણી આંખનું ફડકવું શુભ અને ડાબી આંખનું અશુભ માનવામાં આવે છે. સ્ત્રીઓ માટે ડાબી આંખનું ફડકવું સારું અને જમણી આંખનું ખરાબ માનવામાં આવે છે. પણ આ બધું માત્ર સંકેતો છે. આપણે તેને કેવી રીતે લઈએ અને તેના પર કામ કરીએ એ આપણા હાથમાં છે. મિત્રો, વિજ્ઞાન અનુસાર આંખોમાં ઝબકારા આવવાને માયોકેમિયા કહેવાય છે. આ ઘણીવાર થાય છે જ્યારે અંગની આસપાસના સ્નાયુઓ સંકુચિત થાય છે અને તે વિસ્તારને ખસેડવામાં અસમર્થ હોય છે, જેના કારણે અંગ ફફડવા લાગે છે. માન્યતાઓ પર વિશ્વાસ કરવો કે ન માનવો એ શ્રદ્ધાનો વિષય છે, પરંતુ જો તમારી આંખ વારંવાર ચમકતી હોય તો તેને અવગણશો નહીં, નહીં તો તે ચિંતાજનક બની શકે છે. તો આવી રસપ્રદ કહાનીઓ અને શાસ્ત્રોના રહસ્યો જાણવા માટે ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો. તમારો ખૂબ ખૂબ આભાર.